નવલી નવરાત્રિના પ્રથમ દિવસે માં ભગવતીનો હવન, પૂજા અર્ચના, વંદના, આરતી કરવામાં આવેલ, જેમાં જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા સંચાલિત શ્રી કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને ચિંતન બેઠક યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ માં ભગવતીનો હવન, પૂજા અર્ચના, આરતી કરવામાં આવેલ, જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, વીડી વાઘેલા, વડા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ભરતસિંહ ભટેસરિયા સિહોરી, પ્રવીણસિંહ રાઠોડ, બલુભા રાઠોડ ભાભર, ગોપાલસિંહ સોલંકી કંભોઈ, પુનુભા વાઘેલા સહિત રાજપૂત જાગીરદાર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની વાત શિક્ષણ ક્ષેત્રે સમાજમાં જાગૃતિ લાવવા તેમજ શિક્ષણનો વ્યાપ વધારવા ચર્ચાઓ કરવામાં આવેલ. તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના વિચારો રજૂ કર્યા હતા અને દરેકને નવરાત્રિ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રાજપૂત સમાજના યુવાનો, યુવતીઓ માટે શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવી ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી હતી અને મા ભવાની, મા અંબાના આશીર્વાદ કાયમ રહે તેવી આશા સાથે બોર્ડિંગના રિન્યુવેશન માટેની ચર્ચાઓ કરવામાં આવેલ. તેમજ દાનવીર દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી ને રૂપિયા એક કરોડનો ફાળો એકઠો કરવા માટે શુભ શરૂઆત કરવામાં આવેલ. રાજપૂત સમાજના દરેક ગામમાં રાજપૂત સમાજના અગ્રણીઓ દ્વારા ફાળો એકઠો કરવા માટે પ્રયાસો હાથ ધરાયા છે. ત્યારે હવે રાજપૂત સમાજ જાગૃત બનીને શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી વધારવા દોટ મૂકી છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાબુસિંહ ઝાલાએ કર્યું હતું, જેમાં આભાર વિધિ પ્રમુખશ્રીએ કરી હતી. ત્યારબાદ સૌ રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનોએ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી અને એક સૂત્ર સાર્થક કર્યું, જેમાં અન્ન ભેડા એના મન ભેડા ને પાટણ ખાતે આવેલ શ્રી કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ સંચાલિત હોસ્ટેલમાં સુંદર રીત બેઠક યોજાઈ હતી, જેમાં ભોજન પ્રસાદના દાતા, મંડપ ડેકોરેશનના દાતા તેમજ હવનના દાતાઓનું રાજપૂત સમાજના અગ્રણીઓ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને કીર્તિસિંહ વાઘેલાએ દરેક ઉપસ્થિત રાજપૂત સમાજના લોકોને નવરાત્રિ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
ચાર દરબારો, છ દરબારો આવ્યા, ત્રણ મોટરસાયકલ લઈ, અને આપણે કે અમદાવાદમાં હોસ્ટેલ બનાવી છે અને બનાસકાંઠા સુખી છે, ફાળો આપશે. એટલે આયા, એટલે ચર્ચા થઈ છે વડામાં. એટલે આપણે ઉમેશસિંહ કાકા પ્રથમ મેં ચર્ચા કરી, પ્રમુખ પાસે બનાયા, પણ મેં કીધું કાકા આપણા પૈસા અને અમદાવાદવાળા આ વહીવટ કરે તો આપણે કેમ હોય ના કરીએ? આપણે શિક્ષણનું બધું હોય જાય નજીક, અમદાવાદ તો જેટલું ભાડું હોય ત્યારે જાય. એટલે શુભ શરૂઆત કરી આગેવાનોએ જે તે વખતે માલ્યા તો આગેવાનો લગભગ નેવું ટકા પતી ગયા છે. એક આ બીજું કાકો છે, એક બાબુજી છે.
હું તો શું હજુ અમારી જે કમિટી હતી આ ટ્રસ્ટ નોંધાયું એમાં એક જ હું છું, પૈસાની લેવડ દેવડમાં હું એક જ છું. એટલે આપણે એ પણ ઝાલા સાહેબ આ એક કમિટી અને નોમના સૂચન કરવાના છે. બીજું આપણું વિશેષ આ બધું આયોજન કરવામાં વહીવટ કરતા લેવડ દેવડ મંત્રી જોઈએ. એટલે આપણે હાલ મંત્રીની પહેલી તો નિમણૂક કરવા માટે ચર્ચા વિચારણા તમે પાંચ હાથ આગેવાનો કરો અને આ ફરજિયાત છે, એના વગર વહીવટ કોણ કરે? પૈસા લેવડ હોય દેવડ હોય ઉપાડવો અને ઉપાડનારાના નોમ ત્રણ બીજા આપો. પ્રમુખ મંત્રી તો એક જો કે હોય. એનાથી જ્યારે એક ટૂંકો તમને રૂપરેખા આપું, જ્યારે અમે અહીંયા ફાળો ચાલુ કર્યો, અઢી લાખ રૂપિયા ફાળો થયો, ત્યારે એક ભાઈ હતા દલાલ, એમને કહ્યું કે પાટણમાં જમીન છે ત્રણ વીઘા અને પાંચ લાખ રૂપિયા કિંમત કરે છે. અમે નક્કી થયા, ઉમેદસિંહ કાકા હતા, ગોબરસિંહ બાપુ હતા બાપુથી, આપણે મેતુભા હતા, બધા પાંચ સાત આઠ આગેવાનો હતા. અને જ્યારે આ જમીન રાખવા આવ્યા, અમે જોઈ જમીન, પણ આ બાજુવાળા ભાઈ શંકરભાઈ ઘીવાળાને એને કરવું હતું, એટલે દરબારો અને એમાં હોસ્ટેલ આવે એટલે એનું માઇન્ડ ડાઉન થઈ જાય. એટલે પેલા ભાઈને કહ્યું કે તને એક લાખ રૂપિયા વધારે આલું, પાંચના છ આલું. ઓયા એટલે ફરી ગયો. અમારી પાસે તો અઢી લાખ રૂપિયા જ હતા, છ લાવવા ચોથી દેતા. એટલે બધા આગેવાનો નિરાશ થયા, નીચે ઉતર્યા, ઘરે જ આવા. પણ મેં અમિતચંદ કાકાને એમને બોલાવીને વાત કરી કે કાકા, કાલ જો આપણે ફેર ઘરે જઈને સમાજને પૂછીને આપશું ને તો આ જમીનની કિંમત સાત લાખ કરશે. એટલે આપણે બોનું આલો, પૈસા પૈસા તો આપણે સમાજમાં ભેળા કરીશું ગમે એ રીતે. એટલે પ્રથમ ફાળો વ્યક્તિ દીઠ પુરુષ સભ્યો એનો અગિયારથી કર્યો. પછી કોઈ ચા પીવા લઈ જાય તો સો રૂપિયા, કોઈ ગોમે ફાળો કરવા જાય તો દસ હજાર રૂપિયા લેતા એમના રોટલા ખાતા. આ રીતે તનતોડ મહેનત કરી અને આ જે ફળ ભોગવો છો આપણે બધાએ, એ મારા વડીલો નથી, પણ હવે યુવાનોએ આ બધું ઉપાડી લઈ, જવાબદારી લઈ અને પડવાને વાંકે જીવી રહ્યો જો હાચવી ના કે આટલું. એનાથી વિશેષ આપણે ફાળો થાય એનાથી વધારે તો અંદર ને અંદર હાઈસ્કૂલ પણ બની શકે. એક આ મારી રજૂઆત છે.
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જાગીરદાર હોસ્ટેલ પાટણ સમાજના સુધારણા માટે, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે સમાજમાં કુરિવાજો દૂર કરી સમાજ જાગૃત બને, સમાજ સુખી અને સમૃદ્ધ બને એના ઉમદા હેતુસર આજે નવરાત્રિના શુભારંભ પ્રસંગે સમાજના પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સમાજમાંથી સૌ સામાજિક, રાજકીય, શૈક્ષણિક, સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે આ શૈક્ષણિક સંકુલ સત્વરે શરૂ કરવામાં આવે એવો સંકલ્પ કરવામાં આવ્યો છે. આવનારું બે હજાર ચોવીસ પચીસનું શૈક્ષણિક સત્રની અંદર સમાજની અંદર આધુનિક વ્યવસ્થાઓ સાથે છાત્રાલય શરૂ થશે, જેમાં સમાજના યુવાનોને પાટણમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આવેલી છે, શૈક્ષણિક હબ છે, જેમાં ઉચ્ચતર શિક્ષણ મળી રહેશે, સરકારી નોકરીઓ મળી શકે, ધંધા રોજગાર ક્ષેત્રે પણ ઉત્તમ પ્રકારનું અહીં કોચિંગ આપી શકાય, ટીચિંગ આપી શકાય, એ માટેના ક્લાસીસ વર્ક પણનો લાભ મળી શકે. એ પ્રકારનું અહીં એક ઉત્તમ પ્રકારનું આધુનિક છાત્રાલય શરૂ કરવાનો સમાજે સંકલ્પ કર્યો છે અને સમાજને સંગઠન થકી, શિક્ષણ થકી વર્તમાન સમયના મુખ્ય પ્રવાહમાં જોડી સમાજને સુખી અને સમૃદ્ધ બનાવવાનો સૌએ આજે સંકલ્પ કર્યો છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે આ સંકલ્પને મા ભગવતીના આશીર્વાદથી અમે સૌ સમાજના ભાઈઓ બહેનો સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીશું.